જાય છે અત્યારે વાંકાનેર એક Emergency કામમાં. 11-12માં ભણતા ને ત્યારે 2 વર્ષ અહીંયા નહીં હતા. આપણે ચા પીવા અહીંયા આવતા. સામે આપણી સ્કૂલ છે.
અડધા એલા તુષાર અત્યારે ભાઈ હેરાન થયો છે ફૂલ.
તુષાર આવી ગયો છે. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં છે બધા. જય માતાજી. અને મસ્ત મજાની અત્યારે છે ને વાડીએ સવાર થઈ ગઈ છે. ભાઈ જો અત્યારમાં એટલો ભીંડો ઉતારી લીધો એને વ્લોગ પછી ચાલુ કર્યો હોય. જો ભીંડો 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 એકાત્ર વાળો હોય એટલે એક મહિને એક દિવસ ઉતારવાનો હોય ભીંડો. તો અત્યારે એટલો ઉતારી લીધું છે અને થોડોક ઉતારવાનો બાકી છે. જો આમાં ભીંડો છે, આમાં ભીંડો છે, એ ડોલું પડી છે. અને હવે 6-7 ક્યારે બાકી છે એટલે આ પેલા ઉતારી લઈ અને પછી આને જે ભરવાનો છે. હવે જો ઓછો થઈ ગયો છે, પહેલાં હમાય નહીં એટલો ભરત થતો હતો. ચાલો એટલો જલ્દીથી એ ભીંડો ઉતારી આવી, પછી જબલા ભરીને પછી ગાડી આવે એટલી માં લોડ કરીને રાજકોટ. તો આવું છે અત્યારે. તડકો જો માથે તડકો થઈ ગયો છે મસ્ત. અને ચાલો let's go, થોડાક ચા બાકી છે ને ઉતારતા આવી. તો વાડીએથી અત્યારે આવી ગયો છો ને સીધો ક્યાં છો ખબર જો હાઈવે ઉપર. અને સંજયભાઈ આવ્યા છે તો બે જાય છે અત્યારે વાંકાનેર એક Emergency કામમાં. શું થાય એ તમને આગળ ખબર પડી જાય છે. તો ચાલો let's go થાય. જો અહીંયા એક ચા બા પીવા રહ્યા હતા ઘડીક અને હવે નીકળી આપણી ગાડી લઈને. ચાલો let's go. તો મિત્રો ફાઇનલી વાંકાનેર પહોંચી ગયા છીએ અત્યારે. જો જીતુભાઈ દુકાને છે, તુષાર આવે હમણે પછી હાલા જઈ એક જગ્યાએ, ક્યાં જઈ જોતા રહીજો બરાબર. તો ચાલો એની વેટ કરી ઘડીક. આ જો જીતુભાઈની દુકાન બહુ આપણે અહીં કણે ચા પીધી હો. 11-12માં ભણતા ને ત્યારે 2 વર્ષ અહીંયા નહીં હતા. આપણે ચા પીવા અહીંયા આવતા. સામે આપણી સ્કૂલ છે અને એ રીતે. ચાલો તુષાર આવે પછી હાલો પાછા. ફાઇનલી મિત્રો જો તુષાર આવી ગયો છે.
મૂકી તો જઈને અડધા એલા તુષાર અત્યારે ભાઈ હેરાન થયો છે ફૂલ. એ
મોબાઈલ લેવા જવાના હતા ને થોડુંક અમારે નેઠ નથી પડ્યું. શું થયું છે?
વામું થઈ ગયું.
થોડુંક અમુક થઈ ગયું છે. આ અમારે મોબાઈલ કરે.
પેલા એ વગર વાગે નામ દે, મારે ફોન નું કઈ કીધું જ ના. ખોટું બોલો માં.
તો હાલે હાલે દે બે રાખડી નાખ, પછી ફટાકિયા લઈ દે થોડાક.
ફટાકડા એ થોડાક તો લે.
નાના હો છોકરા.
દિવાળી આવે અમારે ફટાકિયા લેવા છે. અને
દોસા તારા આંખ તારા ખાલી સાઈડમાં મોઢું રાખી છોડવા.
તું દાખો આવે ને તું સર કાકા લેવો તો આખો નો આવે.
હું આખો આવું.
જો કા મોઢું આવે ને કા શરીર આવે.
મેં તો દેવડું.
કેટલું વધાર્યું જોવા.
આમ જો નવે નવું જોડાઈને જોઈ લે.
હા, આ બીજી ભાઈની લાગે બ્લેક પટો આવ્યો, કાંઈ નહીં લાગે.
ધૈન દે રહીશ હો, ધૈન દે રહીશ.
ધનતેરસ ના ઘણા વાહન ને બધું જોડાવે છે. અને અમારા ભાઈ નવો મોબાઈલ છોડાવવાના.
આવું
તું તો 5 વાગ્યા લગી અમને કઈ ખવડાવીશ જ નહીં.
5 વાગ્યા સુધી રહેવાનું જ નથી.
તો
ફોન મળે કે ના મળે, વહી જવાનું તરત.
ઓલો તારો ભાઈ નથી આવતો?
તો પણ પૈસા જાજા લઈને આવતો હોય તો ફોન લેવા આવ્યો હોત.
કોણ આવ્યું લેવા?
હા, તું છે.
કોણ એલા? હું છે ને હું લેવા આવું છું તો મને આનો ગમતો જ નથી.
આમાં જરૂરિયાત નથી.
હું રેડ મેજિક કા શાઓમી જ લેવાનો 17 Pro Max.
હાલો હવે જાય છે પેલા ફટાકિયા લેવા, બરાબર? પૈસા કાંઈ ભરવાના છે નહીં એટલે ફટાકિયા લેવાના છે અને દિવાળી ઉજવવી સંજો લઈ દેવાનો છે.
અને આ લઈ દે છે અમને સંજો. સંજો 1000 રૂપિયાના મને ને 1000 રૂપિયાના આ શું કહેવાય મારા ભાઈ મને આમ લઈ દઈએ, બરોબર?
અમારે ખાલી કૂતરું જોઈ
સંજો અત્યારે મારો થોડીક બાપ હોય.
કેવું મોટું કરે
સંજો મારો બાપ મહિના થોડીક પપ્પા ફટાકડા લઈ ગયો.
તો પછી ફોન લેવાના, પણ ફોન લે કે ફટાકિયા લઈ હતો કે ને?
આ ઓલો સાહેબ એક નહીં.
મિત્રો, વાંકાનેરથી આવી જશે મસ્ત ને. હવે જો દસો એ ભેગો ત્યારે ગામમાં જો એટલો ભાગ લીધો છે નાસ્તો કરવા ને દસાને એક મોટરસાયકલ લેવા જવાનું. ચલો એ લેતા આવી પેલા. Let's go.